વાત કરીએ અમદાવાદના બોપલમાં સોસાયટીમાં AMTS બસ ઘૂસી. કોન્ટ્રાકટરો બાદ AMTS સ્ટાફની ઉદ્ધતાઈ સામે આવી છે. મુસાફરે એએમટીએસની ફરિયાદ નંબર પર કોલ કરતા ઊંધા જવાબ મળ્યા. મુસાફરને ડ્રાઈવરનું મોઢું જોઈને બસમાં બેસવા જણાવ્યું. ડ્રાઈવરનું મોઢું નહોતું જોયું કે પીધેલો છે કે નહીં, હેલ્પલાઈને આ સવાલ કર્યા. કંડક્ટર, AMTS કોલ ઓપરેટરની ઓડિયો ક્લિપ Viral થઈ છે. બસ ડ્રાઈવર નશામાં ધૂત હોવાનો કંડક્ટરે સ્વીકાર કર્યો.
સોસાયટીમાં ગાળી દીધી છે.
તો કેમ તને ખબર નહીં પડતી કે ડ્રાઈવર ક્યાં ગાડી ઘાલે છે?
અરે પણ બૂમ કેટલી મારી તોય જવા જ દીધી.
અરે આ ડ્રાઈવર સવારનો ફરે છે કે અત્યારનો જ આવ્યો છે?
હવારનો છે, હવારનો.
તો પણ ખબર નહીં જૂનો ડ્રાઈવર છે તેને.
પીધેલો છે ભાઈ?
અરે ભાઈ, ડ્રાઈવર પી ગયેલો તો નહીં ને?
અરે સાહેબ સાંભળો, હમણે 6 વાગે પેશાબ ગયો ને ત્યારે પીને આવ્યો એવું લાગે છે. ત્યાં સુધી તો નહોતું પીધેલું.
ગાડી ઊભી કરાવી દે. હા, 50 નંબર ટીબીઓ 6 છે ભાઈ, ટીબીઓ 6 વકીલ બ્રિજ ગાડી છે
સરસ્વતી હોસ્પિટલ. હા, ટીબીઓ 6. હા હા
અને સોસાયટીમાં ગાડી ગાલી દીધી છે, ડ્રાઈવર પીધેલો છે. હા, ટીબીઓ 6 વકીલ બ્રિજ. ભાઈ કંડક્ટર, તું તારા બ્રેકડાઉન વાલે તારા સુપરવાઇઝરને ફોન કરતો નહીં હમણાં.
હા. અરે આમ હલો.
જો ફોન કરે ને તો તને નોકરીથી ઉતારી દેવામાં આવે, બરોબર?
હેલો, હાજી સાહેબ, મને કમ્પ્લેન નંબર આપી દો ને તમે.
હેલો
લઈ લેજો.
ભાઈ, કમ્પ્લેન નંબર ના મળે. ગાડી ફ્લાઇંગની ગાડી આવે છે, તમારે ઊભા રહેવું હોય તો ઊભા રહી શકો છો.
એક મિનિટ, કમ્પ્લેન નંબર એ
પણ તમને ભાઈ સાંભળો મારી વાત, તમે આટલા જેન્યુન, સાંભળો મારી વાત, તમે આટલા જેન્યુન વ્યક્તિ છો, બરોબર?
હા, બોલો બોલો, બોલી જાઓ, બોલી જાઓ.
તમને એટલો એનો ચહેરો જોઈને તો ખ્યાલ આવી જાય કે ભાઈ પીધેલો છે એમ. એટલી તમે,
સાહેબ, મારે ડ્રાઈવરનો ચહેરો જોઈને બસમાં ના ચડવાનું હોય ને એને મને
અરે એવું નહીં યાર, તમે એવું ના હોય. તમે બસમાં બેઠા પછી તમને ખબર પડી કે ભાઈ આ રફ ડ્રાઇવિંગ કરે છે, બરોબર? તો તમને એટલો તો ખ્યાલ આવવો જોઈએ ને કે ભાઈ ડ્રાઈવર પીધો છે કે નહીં.
સાહેબ, મારા
અમને એવી થોડી માહિતી મળે તો અમે આગળની કાર્યવાહી કરીએ. ભાઈ એમને એમ તો પછી ના થાય ને.
સાહેબ, તમને આ ડ્રાઈવર સાહેબે તમને, કંડક્ટર સાહેબે તમને કીધું ને કે આગળ પહેલાં એક સુપરવાઇઝરને ફોન કરેલો છે, કીધું કે નહીં?
હા, એ તો એના સુપરવાઇઝરને ભાઈ એમટીએસને નહીં ફોન કર્યો એને, બરોબર?
તો ત્યારે તમે એક્શન કેમ લીધા?
એટલે આવી થોડી માહિતી તમે આલો તો એના ઉપરથી ખબર પડે.
હા, એણે જેના સુપર એવું માહિતી માટે ના હોય. અત્યારે આટલા 60 જણા હતા, 60 જણાને એક્સિડન્ટ થઈ જાય તો જવાબ કોણ આપત? AMTS આપત? મારું નામ વૃષાંક જાની, સામાજિક કાર્યકર.
બોલો,
બીજું કંઈ પરિચય આપું?
શું નામ છે? શું નામ છે ભાઈ?
વૃષાંક જાની.
માપમાં રહેવાનું. સામાજિક કાર્ય કરતા હોય ને તો ઓવરલોડ નહીં કરવાનું ભાઈ, માપે જ રહેવાનું, બરોબર?
વૃષાંક જાની. તમારે બી ઓવરલોડ નહીં કરવાનું. તમને ત્યાં બેસાડ્યા છે શેના માટે? કે જનતાના જવાબ આપવા માટે.
હા, તો હું ક્યાં જવાબ નહીં આલતો તને ભાઈ,
તમે મને ઊંધું ચડાવો છો કે તારે ડ્રાઈવરનું મોઢું જોઈને બેસવાનું ને ડ્રાઈવરનું મોઢું જોઈને મારે બેસવાનું એમટીએસ ના હોય.
બરોબર? અરે મોઢું જોઈને બેસવાનું એવું તને નહીં કહ્યું ભાઈ.
તમે જ મને કીધું કે ડ્રાઈવરનું મોઢું જોઈને બેસવાનું.
અરે તમને મોઢું જોઈને તો ખ્યાલ આવે ને કે ડ્રાઈવર પીધો છે કે નહીં પીધો, એટલો તો ખ્યાલ આવે કે નહીં? તમને એવું કહેવા માગું છું ભાઈ, તમને મોઢું જોઈને બેસવાનું નહીં કહ્યું.
ડ્રાઈવર, હું પાછળની સીટ ઉપર બેસું, આગળ ડ્રાઈવરનું મોઢું જોવા જવું કે એને પીધેલો છે કે નહીં?
હા, તો એટલો તો થોડો ખ્યાલ આપવો પડે ભાઈ. કમ્પ્લેન કરો તો થોડી માહિતી પૂરી આપો તો વધારે સારું રહે.
AMTS કમિટીના ચેરમેન ધરમસિંહ દેસાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. આખો ઓડિયો સાંભળ્યા પછી હવે તેમની પાસેથી જવાબ લઈએ કે આખરે આ શું થઈ રહ્યું છે. ધરમસિંહજી, ખૂબ ખૂબ સ્વાગત આપનું. પહેલા તો જે આખી ઓડિયો ક્લિપ સામે આવી એ સાંભળી આપે?
હલો.
આપે આ ઓડિયો ક્લિપ સાંભળી સર?
હા, જી, સાંભળી, મેં સાંભળી.
શું પગલાં લેવાયા?
હવે એ ભાઈનો જે ઉદ્ધડ જવાબ હતો એના સામે કાયદેસર કાર્યવાહી કરીશું. એને જે બી સજા પાત્ર થવાનું હોય એ કરીશું. સોમવારે એને સજા મળી રહેશે.
આ જે કોલ પર હતા એ વ્યક્તિ એમ કહી રહ્યા છે કે તમને કમ્પ્લેન નંબર નહીં મળે, કંડક્ટરને એમ કહે છે, કેમ નહીં મળે?
ના ના ના, એવું ના હોય. એ ખોટો જવાબ આપે છે એણે, અને એની માટે અમે એને કહીશું અને જે એને સજા પાત્ર જે હશે કરવા લાયક એ કરીશું.
બીજી વસ્તુ, આખી ઘટના સામે આવી ત્યારે સાંજ પડી ગઈ હતી જ્યારે સોસાયટીમાં બસ ગઈ. સવારથી આ ડ્રાઈવર ગાડી ચલાવતા હતા, બસ ચલાવતા હતા. કઈ મુસાફરોને થઈ ગયું હોત તો જવાબદાર કોણ હોત? તેઓ જ્યારે નોકરી પર આવે છે તેમની કોઈ ચકાસણી કે તપાસ થાય છે?
દરેક વખતે સવારે નોકરી પર ચડે ત્યાંથી એને 2 થી 3 વખત લોકો ચેક કરતા હોય છે, એને દારૂ કે કોઈ નશામાં નથી એ રીતના. પણ એ લોકોના કહેવા પ્રમાણે કે નશામાં તો એને હોસ્પિટલ લઈ ગયા તો હોસ્પિટલમાં અત્યારે એવું કહેવાય છે, અત્યારે એડમિટ કરેલો છે કે એને દારૂ નહોતો પીધો, એને મગજમાં કંઈક સ્ટ્રોક આવ્યો હોય અથવા તો માનસિક સ્થિતિ એની નબળી થઈ હોય, ઓક્સિજન લેવલ એ પ્રમાણેની કોઈ વાત હતી. પણ એમાં હજી હોસ્પિટલમાંથી એને રજા આપશે, પોલીસનો રિપોર્ટ આવે ત્યારે ખબર પડે કે એને દારૂ પીધો હતો કે નહોતો પીધો એવું.
અને સાથે આજે સામે આવ્યું છે તો તેમાં હવે AMTS કમિટી શું પગલાં લેશે કે જેનાથી અન્ય કોઈ ડ્રાઈવરો કે જે દારૂ પીધેલો હોય, શારીરિક રીતે અસ્વસ્થ હોય, એના ઉપર બીજા રાહદારીઓનું જોખમ ન મુકાય?
આપણે ના ના, વાત સાચી છે બેન આપની. આપણે દર વખતે બી આવું કોઈ બી ગુનેગાર હોય કે જેણે ખોટું કર્યું છે એમાં સજા પગલાં નક્કી કરેલા છે કે દારૂ પીધેલો હોય કે કંઈક નશો કર્યો હોય તો એના બી નક્કી કરેલા છે, એને આપણે તરત જ બરતરફ કરી દઈએ છીએ, એને રાખતા નથી. ફરીથી ક્યારે બી એને ડ્રાઈવર તરીકે આપણા ત્યાં આપણે રાખતા નથી. એ બધા નિયમો છે. પણ હવે અત્યારે નક્કી થશે કે એને પીધું તો કે એને માનસિકતા કંઈક તકલીફ છે, એના પરથી નક્કી થશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો મારી સાથે વાતચીત કરવા બદલ. તો હવે માનસિક સ્થિતિ નબળી હતી કે પછી એ નબળી સ્થિતિમાં તેણે દારૂ પી લીધો એ જોવું રહ્યું શું રિપોર્ટ આવે છે. મારી સાથે સંવાદદાતા કશ્યપ જોશી જોડાયા છે, સીધા તેમની પાસે જઈશું. કશ્યપ, જે આખી મામલો સામે આવ્યો, જે રીતે આ કમિટીના જે આપણી સાથે ધરમસિંહજી જોડાયા હતા તેમણે કહ્યું કે માનસિક રીતે બીમાર હતા, હોસ્પિટલનો કોઈ રિપોર્ટ સામે આવ્યો કે દારૂ પીધો હતો કે માનસિક બીમાર છે?
જે પ્રમાણે ઘટના બની, વકીલ સાહેબ બ્રિજની નજીક એક સોસાયટીમાં AMTS બસ ઘૂસી ગઈ, ત્યાં સુધી તંત્ર ઊંઘતું હતું અને ત્યારબાદ મુસાફરો દ્વારા જે હેલ્પલાઇનમાં ફોન કરવામાં આવે છે અને ત્યારબાદ ચોરી ઉપર સીનાચોરી છે તે AMTS તંત્ર દ્વારા કરવામાં આવે છે. મહત્વનું છે કે જ્યારે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે AMTS હેલ્પલાઇન ઉપરથી એવો જવાબ આપવામાં આવે છે કે તમારે ડ્રાઈવરનું મોઢું જોઈ અને ત્યારબાદ બસમાં બેસવું જોઈએ, ભણેલા ગણેલા છો, પરંતુ તમે બસમાં બેસો તો હવે ડ્રાઈવરનું મોઢું જોઈ અને ત્યારબાદ જ બસમાં બેસો, એટલે કે આ ઉદ્ધતાભર્યો જવાબ છે તે તેને આપવામાં આવ્યો હતો. કમ્પ્લેન નંબર માગવામાં આવ્યો તે પણ તેમને આપવામાં પહેલાં નહોતો આવ્યો. કંડક્ટર સાથે હેલ્પલાઇન નંબર ઉપરથી વાત કરવામાં આવી ત્યારે કંડક્ટર સ્વીકાર કરે છે કે તે નશામાં હતો ને તેના કારણે જ આ અકસ્માત છે તે સર્જાયો છે. તેમ છતાં ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો છે અને ડ્રાઈવરને જાણે કે બચાવવાના આ હવાતિયા મારવામાં આવી રહ્યા હોય તે મુજબની સ્થિતિ છે તે સર્જાઈ રહી છે. છાસવારે અમદાવાદ શહેરમાં AMTS હોય કે બીઆરટીએસ હોય, અકસ્માત કરવામાં આવે છે, અકસ્માત સર્જવામાં આવે છે અને અનેક નિર્દોષો છે તેના જીવ જાય છે. તેમ છતાં હજી પણ ડ્રાઈવર અને કંડક્ટરને બચાવવા માટે થઈ અને આ લીપાપોતી કરવાનો પ્રયત્ન અત્યારથી જે શરૂ કરી દેવામાં આવ્યો છે અને વેન્ટિલેટર ઉપર ડ્રાઈવર હોવાની વાત છે તે કહેવામાં આવી છે. મગજ ઉપર જો તેને કોઈ અસર થઈ તો આ પ્રમાણેની સ્થિતિ સર્જાય જ નહીં. જે તે સ્થળે જ બસ છે તે રોકી દેવામાં આવે, પરંતુ અત્યારે જે આ દ્રશ્યો સામે આવ્યા અને દ્રશ્યો સામે આવ્યા બાદ જે હેલ્પલાઇન પરથી જે AMTSના કર્મચારી દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે તે બિલકુલ યોગ્ય નથી અને તેમ છતાં પણ AMTSના ચેરમેન છે તે આ મુદ્દે ઢાંક પીછોડો કરી રહ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર કશ્યપ.